અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે અને રોડ પર આજે વરરાજા હોય છે તેમના સરઘસ અને વરઘોડા નથી નીકળી રહ્યા, પરંતુ અસામાજિક તત્વોના વરઘોડા અને સરઘસ નીકળી રહ્યા છે. આવું જ એક સરઘસ પોલીસે નીકાળ્યું છે, તેની વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં થોડાક સમયથી અસામાજિક તત્વો છે તેમના પોલીસ વરઘોડા અને સરઘસ પણ નીકાળી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું છે કે રાજ્યમાં અસામાજિક તત્વો છે તેમના વરઘોડા અને સરઘસ પણ નીકળવાના છે. વધુ એક વરઘોડો અને સરઘસ છે તે અસામાજિક તત્વોનું નીકળ્યું છે પોરબંદરમાં. અત્યારે આમ તો લગ્નની સિઝન ચાલી રહી છે અને રોડ પર આજે વરરાજા હોય તેમના વરઘોડા નીકળી રહ્યા છે, પરંતુ પરિસ્થિતિ હવે અસામાજિક તત્વોની દાદાગીરીની બદલાઈ છે અને પોલીસ તેમને રોડ પર પણ લાવે છે, રિકન્સ્ટ્રક્શન પણ કરાવે છે અને તેમનું સરઘસ પણ નીકાળે છે. પોરબંદરના લીમડી ચોક વિસ્તારમાં રાજુ રાણા નામનો એક વ્યક્તિ છે, રાત્રિના સમયે તે ખૂબ દારૂ પીવે છે અને તે જાહેરમાં આતંક મચાવે છે. પોલીસ છે તેને ઝડપી લે છે અને ત્યારબાદ આ જ લીમડી ચોક વિસ્તાર જ્યાં તેણે આતંક મચાવ્યો હતો ત્યાં તેને લાવવામાં આવે છે અને તેનું સરઘસ પણ નીકાળવામાં આવે છે, જેના દ્રશ્યો પણ આપ જોઈ લો. આમ ગુજરાતમાં જે પ્રકારે હવે પોલીસ છે તે અસામાજિક તત્વો જ્યાં જે વિસ્તારમાં આતંક મચાવી રહી છે તેમને ઝડપી રહી છે અને તેમના જ વિસ્તારમાં તેમનું સરઘસ અને વરઘોડો નીકાળી પણ રહી છે. પોલીસની આ થિયરીથી અસામાજિક તત્વો છે તેમાં ડર પેદા થાય અને લોકોમાં પણ હિંમત વધે. અમદાવાદની વાત કરો કે પછી વડોદરાની વાત કરો, ત્યાં પણ પોલીસે આવા તત્વોના વરઘોડા નીકાળ્યા છે. સુરત મહાનગર ત્યાં પણ આ સ્થિતિ છે અને રાજકોટમાં પણ પોલીસ અસામાજિક તત્વોના હવે વરઘોડા નીકાળી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ઇન્ડિયા ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.